ગવડાવો વર ઘોડિયા ચોખાલીએ વધાવો રૂડાએ મંગા.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તમને ખબર જ હોય છે કે આ ચેનલ ઉપર અવારનવાર કલાકારોના વિડીયો વાયરલ થતા હોય તે હું મૂકતો હોઉં છું, અને તેમાંય તમે જોઈ લો અત્યારે આ અલવીરાબેન મીરનો વિડીયો કે જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમને ખબર જ છે કે અલવીરાબેન મીર જે ગીત ગાઈ રહ્યા છે તે ગોપાલ ભરવાડે ગાયેલું છે અને તે ગીતને તમે પણ સાંભળ્યું જ હશે. ત્યારે આ ગીતને અત્યારે અલવીરાબેન મીરે પણ ગાયું છે. તો હમણાં જ આગળ આપણે આ વિડીયોમાં આ બેને ગાયેલું આખું ગીત સાંભળવાનું છે. પણ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા વાયરલ થતા વિડીયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. અને સાથે જો આ બેને ગાયેલું ગીત તમને પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરીને વિડીયોને લાઇક જરૂરથી કરી દીજો. તો હાલો અમે સાંભળીએ અલવીરાબેન મીરનું આખું ગીત.
રૂડાએ મંગળ ગીત ગવડાવો વર ઘોડિયા ચોખાલીએ વધાવો. આજ મારો હીરો રે હે પરણે હાથ રે રે, આજ મારો હીરો રે હે પરણે રે હાથ રે.